નામ લીધા વગર ભાજપના પ્રદેશ અધ્યક્ષ C.R.પાટીલે ગેનીબેન ઉપર કર્યા પ્રહાર. C.R.પાટીલે કહ્યું કે તાકાત લગાવી આ વખતે ડિપોઝિટ કરી નાખો જપ્ત. ઘડી ઘડી આપણને નડે છે, ડિપોઝિટ જ જપ્ત કરી નાખો. C.R.Patil આજે કાર્યકર્તાઓની વચ્ચે પહોંચ્યા હતા. ડીસામાં આયોજન કરવામાં આવ્યું હતું C.R.પાટીલના સંબોધનનું.
મિત્રો, તમે ભલે 4 સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો મેઘજી માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના 3 છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે 2 સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો, થઈ જશે. તમે બધા એના માટે સંકલ્પબદ્ધ છો. જો પેજ કમિટીના સભ્યોનો સંપર્ક તમે કાલ સવારથી ચાલુ કરો, મેં તમે બતાવેલી સિસ્ટમથી કામ કરો, 90% મતદાન થશે મિત્રો, 90%. અને એ પણ 90%માંથી 90% મતદાન Bharatiya Janata Party ના તરફેણમાં થશે એવો મને વિશ્વાસ છે. આજે કંઈ કહું છે તમારા પરના ભરોસાને કારણે કહું છું. આજે કહું છે તમારી તાકાત મેં જોઈ છે એટલા માટે કહું છું. આ વખતે કોઈ ચૂક ન થાય. તમને લાગેલા કલંકને ધોવા માટેની આ તક છે. આપણા ઉમેદવાર પણ બેન છે, પેલા એક કેવા છે અને આ બેન કેવા છે, એકદમ સોબર બેન છે, છે કે નહીં? તો આવા બેન જ્યારે Narendra Modi સાહેબે ઉમેદવાર તરીકે આપ્યા હોય, પોતે પ્રોફેસર છે અને એ રીતે ભણેલા ગણેલા છે, તમારા વિસ્તારના કામો માટે જાગૃત રહીને તમારા વિસ્તારના પ્રશ્નો પણ ઉઠાવશે, વિકાસના કામો પણ કરાવશે. એમના વતી હું તમને ખાતરી આપું છું. તો આવો આપણે સાથે મળીને આ સંકલ્પને પૂર્ણ કરીએ. થઈ જશે?